દાહોદમાં વડાપ્રધાન મોદીના આગમન પૂર્વે બાંડીબાર આશ્રમશાળા ખાતે સાંસદ જસવંતસિંહ ભાભોરની આગેવાનીમાં મિટિંગ યોજાઈ. ઓપરેશન સિંદૂર બાદ ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પ્રથમ વખત પોતાના વતન ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે, ત્યારે લીમખેડા તાલુકાના બાંડીબાર ખાતે દાહોદ સાંસદ જસવંતસિંહ ભાભોર, લીમખેડા એમએલએ શૈલેષભાઈ ભાભોર, દાહોદ જિલ્લા ભાજપ પ્રમુખ સ્નેહલભાઈ ધારિયા, લીમખેડા મામલતદાર અનિલભાઈ વસાવા, તાલુકા વિકાસ અધિકારી પ્રકાશભાઈ રાવત, પાર્ટીના કાર્યકરો, આગેવાનો, સરપંચો, જિલ્લા સભ્યો, તાલુકા સભ્યો, સંગઠનના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. દાહોદ સાંસદ અને પૂર્વ કેન્દ્રીય મંત્રી શ્રી જસવંતસિંહ ભાભોરે જણાવ્યું હતું કે છવ્વીસ પાંચ બે હજાર પચીસના રોજ આપણા યશસ્વી અને લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ નવ હજાર એચપીનું પ્રથમ લોકોમોટિવ એન્જિનનું લોકાર્પણ કરવાના છે, ત્યારે અધિકારીઓ તથા પદાધિકારીઓ સાથે જનમેદનીને એકઠી કરવા મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર દીપક રાવલ, દાહોદ.